ઓમ શ્રી પરમાત્મને નમઃ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો આત્મસંયમ યોગનો શ્લોક ક્રમાંક એકવીસ. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે ધ્યાન યોગી પોતાની જાતે પોતાની જાતમાં જ સંતોષનો અનુભવ કરે છે. હવે આગળ શ્લોકમાં ભગવાન શું કહે છે તે આપણે આજે જોઈએ. તો શ્લોક ક્રમાંક એકવીસ જોઈ લઈએ. શ્રી ભગવાનુવાચ સુખમાત્યંતિકં યત્તદ બુદ્ધિગ્રાહ્યમતીન્દ્રિયં વેત્તિ યત્ર ન ચૈવાયં સ્થિતિશ્ચલતિ તત્ત્વતઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈ લઈએ. યત એટલે જે, સુખમ એટલે સુખ, આત્યંતિકમ એટલે અનંત, અતીન્દ્રિયમ એટલે ઇન્દ્રિયોથી અતીત, બુદ્ધિગ્રાહ્યમ એટલે બુદ્ધિગ્રાહ્ય છે, તત એટલે તે સુખ, યત્ર એટલે જે અવસ્થામાં, વેત્તિ એટલે અનુભવ કરે છે, સ્થિતઃ એટલે સ્થિત થયેલો, અયમ એટલે આ ધ્યાન યોગી, તત્વતઃ એટલે તત્વથી, એવ એટલે પછી કદીએ, ન ચલતી એટલે વિચલિત થતો જ નથી. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ જોઈ લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, વળી અતીન્દ્રિય અને બુદ્ધિગ્રાહ્ય જે અનંત સુખ છે તેને અનુભવે છે, તેમજ આ યોગી જેમાં રહીને પણ તત્વથી ચલિત થતો નથી. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી સ્વામી સુખમાત્યંતિકં યત આના પર વિવેચન કરતા કહે છે કે ધ્યાન યોગી પોતાના દ્વારા પોતાની જાતમાં જે સુખનો અનુભવ કરે છે તે સંસારમાં એનાથી વધીને બીજું કોઈ જ સુખ હોતું નથી, કારણ કે આ સુખ ત્રણ ગુણોથી અતીત અને સ્વતઃ સિદ્ધ છે. આ સઘળા સુખોની આખરી સીમા છે. સા કાષ્ઠા સા પરાગતિ. આ જ સુખને અક્ષય સુખ, અત્યંત સુખ, એકાંતિક સુખ કહેવામાં આવ્યું છે. અહીં આ સુખને આત્યંતિક સુખ કહેવાનું ભગવાનનું તાત્પર્ય એ છે કે આ સુખ સાત્વિક સુખથી વિલક્ષણ છે, કારણ કે સાત્વિક સુખ તો પરમાત્મા વિષયક બુદ્ધિની પ્રસન્નતાથી ઉત્પન્ન થાય છે, પરંતુ આ સુખ ઉત્પન્ન થતું નથી. ઉપરથી એ સ્વતઃ સિદ્ધ અનુત્પન્ન સુખ છે. અતીન્દ્રિયમ આ શબ્દનું વિવેચન કરતા શ્રી રામસુખદાસજી વર્ણવે છે કે આ સુખને ઇન્દ્રિયોથી અતીત બતાવવાનું કારણ એ જ છે કે આ સુખ રાજસ સુખથી વિલક્ષણ છે. રાજસ સુખ સાંસારિક વસ્તુ, વ્યક્તિ, પદાર્થ, પરિસ્થિતિ વગેરેના સંબંધથી પેદા થાય છે. આ ઇન્દ્રિયો દ્વારા ભોગવવામાં આવે છે. આત્યંતિક સુખ ઇન્દ્રિયોનો વિષય નથી. ઇન્દ્રિયોની તો વાત જ શી છે, ત્યાં મનની પણ પહોંચ નથી. આ સુખ તો પોતાના દ્વારા જ અનુભવમાં આવે છે. આથી આ સુખને અતીન્દ્રિય કહ્યું છે. હવે બીજો શબ્દ છે બુદ્ધિગ્રાહ્ય. આ સુખને બુદ્ધિગ્રાહ્ય કહેવાનું કારણ એ જ છે કે આ સુખ તામસ સુખથી વિલક્ષણ છે. તામસ સુખ નિંદ્રા, આળસ અને પ્રમાદથી ઉત્પન્ન થાય છે. ગાઢ નિંદ્રામાં સુખ તો મળે છે, પરંતુ તેમાં બુદ્ધિ લીન થઈ જાય છે. આળસ અને પ્રમાદમાં પણ સુખ થાય છે, પરંતુ તેમાં બુદ્ધિ સારી રીતે જાગૃત નથી રહેતી તથા વિવેક શક્તિ પણ લુપ્ત થઈ જાય છે. પરંતુ આ આત્યંતિક સુખમાં બુદ્ધિ લીન નથી થતી અને વિવેક શક્તિ પણ બરાબર જાગૃત રહે છે. પરંતુ આ આત્યંતિક સુખને બુદ્ધિ પકડી નથી શકતી, કેમ કે પ્રકૃતિનું કાર્ય બુદ્ધિ પ્રકૃતિથી અતીત સ્વરૂપભૂત સુખને પકડીને જ કેવી રીતે શકે? વેત્તિ યત્ર ન ચૈવાયમ સ્થિતિશ્ચલતિ તત્વતઃ. ધ્યાનયોગી પોતાના દ્વારા જ જાતે જ સુખનો અનુભવ કરે છે. એટલે કે સુખની અખંડતા નિરંતર આપમેળે ચાલુ જ રહે છે. જેમ કે મુસલમાનોએ કપટથી શિવાજીના પુત્ર સંભાજીને કેદ કરી લીધો અને તેને મુસ્લિમ ધર્મ સ્વીકાર કરવાને માટે કહ્યું, પરંતુ જ્યારે સંભાજીએ તેનો સ્વીકાર ન કર્યો ત્યારે મુસલમાનોએ તેમની આંખો કાઢી લીધી, તેમની ચામડી ઉતારી લીધી, તો પણ તેઓ પોતાના હિન્દુ ધર્મથી કિંચિત માત્ર પણ વિચલિત ન થયા. એનું તાત્પર્ય એ નીકળ્યું કે મનુષ્ય જ્યાં સુધી પોતાની માન્યતાને જાતે છોડતો નથી ત્યાં સુધી તેને બીજો કોઈ છોડાવી શકતો નથી. જ્યારે પોતાની માન્યતાને પણ કોઈ છોડાવી નથી શકતો, તો પછી જેને વાસ્તવિક સુખ પ્રાપ્ત થયું છે તે સુખને કોઈ રીતે કોઈ કેવી રીતે છોડાવી શકે છે? જે યોગીને આત્યંતિક સુખ આત્યંતિક સુખનો અનુભવ કર્યો હોય એ કોઈ પણ તત્વથી વિચલિત થઈ નથી શકતો. જેમ દર્પણમાં સૂર્ય આવતો નથી, બલકે સૂર્યનું પ્રતિબિંબ આવે છે, તેવી જ રીતે બુદ્ધિમાં તે અવિનાશી સુખ આવતું નથી, બલકે તે સુખનું પ્રતિબિંબ આભાસ આવે છે. તેથી તેથી તેને પણ બુદ્ધિગ્રાહ્ય કહ્યું છે. સ્વયંના સુખને અખંડ ગુણાતીત સુખ કહ્યું છે. તેને બુદ્ધિગ્રાહ્ય કહેવાથી પણ વાસ્તવમાં તે બુદ્ધિથી સર્વથા અતીત છે. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય માતાજી, જય સ્વામિનારાયણ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વનો ભાવથી જય શ્રી કૃષ્ણ. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.